આજ રોજ નખત્રાણા બેર રોડ જંગલમાં શ્રી મહાકાલેશ્વર મહાદેવ મંદિરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. આજ રોજ નખત્રાણા બેરુ રોડ જંગલમાં શ્રી મહાકાલેશ્વર મહાદેવ મંદિરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. આ પ્રસંગ અનુરૂપ પૂજ્ય સંત શ્રી દિલીપ દાદા કાપડી મોરજર અખાડા તેમજ પૂજ્ય સંત શ્રી જગજીવનદાસજી આશ્રમ બીબર આવી વચન આપ્યા હતા. તેમજ પ્રાણ પ્રતિષ્ઠાના પહેલા જ શિવલિંગની સ્થાપના થાય તે પહેલાથી જ મંદિરમાં શિવના અનોખા નાગદાદાના ભાવિ ભક્તોને દર્શન થયા હતા. છેલ્લા 10 વર્ષથી પૂજારી શ્રી છગનગીરી અરજીગીરી ગૌસ્વામી દ્વારા અનેકો પ્રયાસોથી આ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. આ પ્રસંગે સહયોગી એવા શૈલેષસિંહ મુકેશભાઈ પટેલ, ધર્મેન્દ્રભાઈ મનસુખભાઈ પટેલ, રામભાઈ બાબુ, સુભાષભાઈ જોશી, પ્રેમજીભાઈ કેસરાણી, નટવરભાઈ રયાણી તેમજ પ્રવીણભાઈ રયાણી, મેહુલભાઈ કેસરાણી તેમજ ભાવિ ભક્તો દ્વારા આ આયોજનને સફળ બનાવવામાં આવ્યો હતો. Report by J R Goswami, Nakhatrana.
ફલાની બાંતુ સુફલમસ્તુ ઇતિ ભવંતુ બ્રુવંતુ ફલાની બાંતુ સફલમસ્તુ. દક્ષિણા મહારાજને આપજો. દક્ષિણા
મૂકવાનો આવશે.
ઓમ હતાશ બ્રહ્મ હતાશ પરિપંથ, પંથ એટલે રસ્તો, હતાશ વિઘ્ન સત્રવ પરાભયાન સામંતો ગોરણી એટલે મહારાજના ઘરવાળા નહીં પણ જે ગોર પંથમાં એવા સ્વામ્યંતુ પાપાની સામંત
બ્રહ્મદિશઃ પંથિનઃ કર્તારઃ વયાંતોઃ ઘોરાણે પાપાને કિવિતય. પાછું વાટકાની અંદર મૂકવાનું આવશે.
ઓમ શુભાની શિવા આપ શિવા ઋતવ શિવા ઓખદય શિવા નદય.
વર્ધનતા સંતો સંતો સંતો. મા ભગવતીના લગ્ન ભગવાન મહાદેવ સાથે થતા હતા ને, જ્યારે સતીના લગ્ન, ત્યારે જ્યારે સાહેબ દીકરી સાસરે જતી હોય ને ત્યારે એની માં એને શિખામણ આપે કાંઈ પણ કે ભાઈ તું તારા પિતાને ઘરે રહેતી હતી ને, હવે એમ નહીં ચાલે, ત્યાં તને તું સાસરે જઈશ ત્યાં તને વહેલું ઉઠવું પડશે. એટલે માતાજી જ્યારે ભગવાન શિવ સવારના જાગૃત થાય ને એનાથી પહેલા માતાજી ઉઠી જાય અને ભગવાનના પગને અડી અને ભગવાનને પગે લાગી લે. અને પત્ની છે ને.
આજે એક ધર્મની જાગૃતિ માટે અને જ્યારે મહાશિવરાત્રિનો ઉત્સવ ખૂબ નજીક, એવા સમયે જ્યારે આ બેરુ ગામની ભૂમિ ઉપર એક કુદરતી અને કુદરતી સંકેતના અનુસંધાનમાં અમારા શ્રી છગનગીરીજી એમને એવો આદેશ થયો અને આજે જ્યારે કાળના પણ મહાકાળ એવા મહાકાલેશ્વર મંદિરનું એક નવનિર્માણ પ્રતિષ્ઠા મહોત્સવ અને એવા રૂડા પ્રસંગે આજે શરૂઆત 3 દિવસનો કાર્યક્રમ અને એનામાં પૂજ્ય જગુદાદા અને અમારા આચાર્ય શ્રી દેવ મહારાજ અને છગનગીરીજી અને તમામ ધર્મ જગત સાથે જોડાયેલા સબ ધાર્મિક ભાઈઓ બહેનો આ પ્રસંગનો ખૂબ જ ઉમદા લાભ લેવાના છે. અને એવા સમયે હું અહીંથી મારી રાજીપો અને શુભેચ્છા વ્યક્ત કરું છું.
શ્રી મહાકાલેશ્વર મહાદેવનું મંદિર નખત્રાણા બેરુ રોડ પર અત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલુ છે, ત્રિદિવસીય. તારીખ 24/2/2025થી 26/2/2000 શિવરાત્રિ સુધીનો આ મહોત્સવ રાખવામાં આવ્યો છે, જેમાં 3 દિવસનો હવન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને પ્રસાદી મહાશિવરાત્રિની મહાપ્રસાદી પણ રાખેલ છે. અને રાત્રે 24 તારીખે આજે બેરુ સમાજના રબારી સમાજ થ્રુ આજે વાણી તથા કાલે રાતે 25 તારીખના રોજ સંતવાણીનો પણ કાર્યક્રમ રાખેલ છે. હા, તો કાલે રાતે એમને 12 વાગ્યાથી 12:30ના વચ્ચે હાજરી પુરાવેલી હતી અને એ ફોટોગ્રાફી પણ માર્કેટમાં અત્યારે શેર કરેલા છે.
12:30 કલાક. મહાકાલેશ્વર મહાદેવ કી જય. અહીંના મંદિરના સંકલ્પ દ્રષ્ટા અને પ્રણેતા એવા છગનગીરી બાવાજી બેરુ, જેને છેલ્લા 2-3 વર્ષથી મનમાં એવી ઈચ્છા હતી કે અને કુદરત અહીંયા એમને ખેંચી લાવતી હતી, એ પરિણામ રૂપે આજે અહીં એમની મહેનતથી અને ભાવિકોના સહયોગથી એક સરસ સારા મંદિરનો મહાકાલેશ્વર મંદિરનું નિર્માણ થઈ રહ્યો છે. આમાં ભાવિક ભક્તો બધા સારી રીતે સહકાર આપી રહ્યા છે. અને ગઈકાલે તમે કુદરતી કયો, ચમત્કાર કયો કે વાસ્તવિકતા કયો, એ પરીક્ષક રૂપે દાદાની હાજરી રૂપે ગઈકાલે રાત્રે 12:30 કલાકે બરાબર જ્યાં શિવલિંગનો મધ્યસ્થાન છે ત્યાં પ્રતિષ્ઠા થઈ નથી, તેનાથી પહેલાં મહાદેવના આભૂષણ એવા નાગદેવતા પણ અહીં પધાર્યા હતા, જેને આજના જમાનામાં ઘણા ચમત્કાર રૂપે જુએ છે, ઘણા વાસ્તવિક અને કુદરત રૂપે જે છે, પણ કુદરતની સાક્ષી છે, હાજર છે, એ એક વાસ્તવિકતા છે અને એક જાગૃત જગ્યા છે. અને ભવિષ્યમાં એક સારો કુદરતી રમણીય સ્થળ, પવિત્ર સ્થળ અને મહાદેવનું સ્થાન ભક્તજનોને આકર્ષશે અને અહીંયાના સારા સારા અહીં કાર્યો થશે એવી અપેક્ષા સહ મહાદેવ.
જય મહાકાલ. આ જગ્યામાંથી, આ ભૂમિમાંથી, એટલે પહેલાં આજથી ઓછામાં તો 10 વર્ષથી પહેલાં મેં અહીંયા આ જગ્યા ઉપર ખેતરપાની જગ્યા છે, આ કંડો છે, એના ઉપર મારે ખાલી દૂધ ચડાવ્યું હતું અને સિંદૂરનું તિલક કાઢ્યું હતું. એટલે માણસે મને બહુ કીધું કે બાબાજી, આ જગ્યા ઉપર તો બહુ જગ્યા ખરાબ છે, તમે અહીંયા મંદિર બનાવો. એટલે મારા કને એક પછી આવી રીતે દૂધ ચડાવીને કમ્પ્લીટ આવી ગયો હતો ને સિંદૂર ચડાવ્યું હતું. પછી મારા કને એક સાધુ આવી ગયો, પછી એને જ વાત કરી કે બાબાજી, અહીંયા કને કેમ આવ્યા છો? કે ભાઈ, મને કાંઈ મતલબ કે મારી ઈચ્છા છે અહીંયા મંદિર બનાવવાની છે. કે સાધુ બોલ્યો કે ભાઈ, હું નથી, તમે નહીં પણ મને ખબર છે તમે કેવી રીતે, હું તમને કરું. કે એને વાત મને કરી કે પહેલી વહેલી તમે આવતા ને કે કંડા માથે કે દૂધને સિંદૂર ચડાવ્યું હતું? મેં કીધું આ ચડાવ્યું હતું. એટલે એના પહેલાં કે તમે બેરુમાં સેવા કરતા હતા, શિવની મંદિરની સેવા કરતા, એ હિસાબે મને મનમાં એમ થયું કે ભાઈ, દાદાને કીધું કે ભાઈ, અહીંયા મારી ઈચ્છા છે. તે એને કીધું, મતલબ કે સાધુએ મને કહ્યું કે બાબાજી, કે તમે કે જે તમને અહીંયા કને આ જગ્યામાંથી પગ નાખ્યો કે બીજું તમને કેને બોલાયા નથી, કે આ દાડો જે ખેતર પર જંગલી છે એને જ દાડે તમને સાથ તમને અહીંયા કને પગ, આ દાદાની મરજી હોય તો પગ મૂકી ન શકે, એવી દાડે મને અરજી કરી અને એ હિસાબે મેં મંદિરનું નિર્માણ કર્યું છે એમ.